મોર્નિંગ ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરીવાર એક નવા બ્લોગ સાથે. આજે બાપુની કથાનો રાજકોટમાં ચોથો દિવસ છે. તમે જોયું કે બીજા દિવસે કેટલું માણસો હતું ને આજ ચોથો દિવસ છે, કારણ કે દિવસે ને દિવસે માણસો વધતું જાય છે અને ભોજનની પણ વ્યવસ્થા એટલે સુંદર કરેલી છે, કોઈ ભૂખ્યું જાતું નથી અને બધાને બેસવાની સગવડતા છે, જમવાની સગવડતા છે અને છાશની પણ સગવડતા છે. તો આજે આપણે ચોથો દિવસ છે. આજે હું એકલો નથી, સેજલ પણ મારી સાથે આવવાની છે. તો બ્લોગ સારો બનશે. તમને હું બધું બતાવીશ કેટલું માણસો ક્યાં જમે છે, કેવી સુવિધા કરેલી છે, ફરીવાર બધું બતાવવામાં આવશે. તો બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હવે પાછા મળીશું બાપુના કથા પંડાલની અંદર. તો મિત્રો, તમે જોવો છો કે ચારે બાજુ માનવ મહેરામણ ઉમટી પડ્યું છે, કારણ કે બાપુની કથા ચાલી રહી છે. બધા એકાંત મને મંત્રમુગ્ધ થઈને કથા શ્રવણ કરી રહ્યા છે. રાજકોટથી લઈને આજુબાજુના ગામડા અને મોટા મોટા સિટીથી પણ માણસો કથા સાંભળવા માટે રાજકોટ પધારી ચૂક્યા છે. એ બધા લોકોને ઉતારા પણ એવા સરસ મજાના આપ્યા છે. ચારે બાજુ માણસો માણસો દેખાઈ રહ્યું છે કથા પંડાલની અંદર. બાપુની વાણી, અમૃત વાણી સાંભળવી કોને ન ગમે?
પાલ સેવામાં આવે છે.
સેવામાં આવો છો, મજા આવે ને સેવા કરવાની?
મજા જ આવે ને સેવા કરવાની.
સેવા કરો, આઠ દિવસ નવ દિવસ સેવા કરવાની છે.
હા.
ખૂબ સારું.
જય સિયારામ.
જય સિયારામ.
લાવો લાવો નહીં ઘરે.
આવો લાવો મળે કોક દી.
પેલે આવો જિંદગીમાં કોક દી લાવવા મળે, લાભ લઈ લેવાનો.
હા, આવો પહેલી વાર લાવો મળ્યો છે અને જલ્દી એમ થાય કે હવે જલ્દી સવાર થાય, ઘરેથી બધું કામ મૂકીને નીકળી જાય અને ભલે પગ હાલે કે ન હાલે, પણ અહીં સેવામાં ઉભા રહે, મજા આવે એમ.
મજા છે,
આ બધું મનકો જોઈ, પબ્લિક જોઈ, બાપુનું સાંભળી મજા આવે.
સેવાનો આનંદ અલગ જ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સુંદર મજાનું આયોજન છે, રૂમ પણ સારા બનાવ્યા છે અને મહિલાઓ પોતાનું સર્વસ્વ આપીને અહીં સેવા કરી રહી છે તન મન ધનથી. તો આ મહિલાઓને આપણે બિરદાવવી જોઈએ, કારણ કે લેડીઝનું ધ્યાન બી રાખે છે અને જમવાનું એવી રીતે આપે છે જ્યારે જેમ કે આપણે ઘરે જમતા હોય તે રીતે. તો આવું સુંદર મજાનું આયોજન છે, તો આપ સૌ પણ ભાગ લેજો. તો મિત્રો, તમે જોવો છો કે બધાને એક સરખા પંક્તિએ બેસાડીને વ્યવસ્થિત શિસ્તબદ્ધ રીતે જમાડવામાં આવે છે. આપણે ઘરે એકનું જમવાનું પણ નથી કરી શકતા, પણ અહીંયા તો હજારોની સંખ્યાનું જમણવાર થાય છે અને બધા શિસ્તબદ્ધ રીતે જમાડવામાં આવે છે. તો આવું આયોજન ફક્ત ભગવાનની કૃપા હોય ત્યારે જ થતું હોય છે. તો આપણે પણ આવા કાર્યમાં પોતપોતાની જે કાંઈ સેવા બને તે કરવાની હોય છે. ચારે બાજુ લેડીસો જમવા બેસી ગઈ છે વ્યવસ્થિત રીતે, અને અહીંના જે સ્વયંસેવકો છે જે દિલથી આવું આ બધી સેવાઓ કરે છે, તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા ખાસ વાત તો એ જ છે કે જમતા જમતા પણ બાપુની કથાનું શ્રવણ થઈ શકે એના માટે મોટી એલઈડી સ્ક્રીન ગોઠવવામાં આવી છે, તમે જોઈ શકો છો, જેથી કરીને જમતા જમતા પણ કથાનો લાભ લઈ શકાય. જય સિયારામ.
રામ જય સિયારામ, જય સિયારામ.
તમે ક્યાંથી છો?
રાજકોટ.
રાજકોટથી. સેવામાં આવીને મજા આવે ને?
સેવામાં બહુ આનંદ આનંદ છે. બસ આ જ કરવાનું છે આપણે, ભક્તિ ભાવ કરવાની, સેવા કરવાની. મોરારીજી બાપુના આશીર્વાદ અમને સારી રીતે ફળશે, સેવા જ કરવાની.
મોકો આવો ક્યારે કઈ મળે?
આ બાર વર્ષે એકવાર પાછો મોકો આવ્યો છે અમને, બરાબર? હા, આખું ગ્રુપ શાંતિથી બધા જમે છે, શાંતિથી પ્રસાદ બધાને આપી છે. બહુ વ્યવસ્થિત રીતે સેવાનો લાભ મળ્યો છે અમને, એનો ખૂબ ખૂબ આભાર. સદભાવના વાળા સાહેબનો ખૂબ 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 આભાર.
સદભાવના બહુ જ આભાર.
જય સિયારામ.
અમે વિનવી છીએ, અમને આવો મોકો આપ્યો પંચનાથના દેવાંગ સર એમાં.
અમે પંચનાથ ગ્રુપમાંથી અમને આવી સેવા કરવાનો મોકો મળ્યો.
હા, પંચનાથ ગ્રુપ વાળા લાભ આપ્યો અને અમને સરસ મજા morari bapu ના ચરણ સ્પર્શનો લાભ અમને સરસ રીતે આપવાનો છે.
બહુ સરસ સરસ મજા આવી છે એમને. લાભ અમને મળે બસ એટલું જ એવી વિનંતી કરી છે.
અમે એવી વિનંતી કરી દેવાંગ સરનો ખૂબ ખૂબ આભાર કે સદભાવનાનું સ્વીકારીને અમને સેવાનો લાભ અપાયો એના માટે.
આભાર.
જય સિયારામ.
હા, પરિવાર.
હા, ફરીવાર આવો આયોજન થાય અને દેવાંગભાઈ દેવાંગભાઈ ભાવ મુક્તિ અમને બોલાવે અહીંયા, બરાબર? બીજી વાર જય સિયારામ, જય સિયારામ. Thank you sir.
જય સિયારામ. આજે સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે પૂજ્ય morari bapu ની વૈશ્વિક કથા ચાલુ છે, ત્યારે આજે અમને સેવાનો અનેરો લાભ મળ્યો છે અને ભાવિકો બહુ સારી રીતે અમને બધાને સપોર્ટ કરે છે અને પોતપોતાની રીતે સરસ કથા સાંભળે છે અને ખૂબ સરસ ફોલો કરે છે બધા નિયમો. સદભાવના વૃદ્ધાશ્રમમાં પંચનાથ મંદિર દ્વારા અમને અહીંયા સેવામાં ઊભા રાખવામાં આવેલા છે અને ખૂબ ખૂબ અમે એ લોકોનો આભાર માનીએ છીએ કે અમને ખૂબ સરસ આવો લાભ મળ્યો છે એમ. અને ફરીવાર આવું સરસ મોટું આયોજન થાય અને અમે સેવા કરી શકીએ અને અમને લાભ મળે એવો અમે રાખીએ છીએ.
જય સિયારામ. સદભાવના ટ્રસ્ટ દ્વારા આ સપ્તાહ બેસાડેલી છે તો અમને ખૂબ જ આનંદ આવે છે. અમે સેવા પણ ખૂબ આનંદથી કરીએ છીએ અને અમને આવો લાભ મળ્યો છે તો અમારા અહોભાગ્ય માનીએ છીએ. અમે રાજકોટથી છીએ. જોશના હરીશભાઈ ઉનડકટ મારું નામ છે, રામનગરમાં રહું છું અને આ બધા ભક્તોને અમે પ્રસાદ પ્રેમથી આપીએ છીએ અને અમને એટલો શાંતિથી આમ મજા આવે છે જોવાની અને કથા પણ સાંભળવાનું અહીંયા બાપુનું છે જ, એટલે અમે બધું જોઈએ છીએ અને બધાને પ્રસાદ વ્યવસ્થિત આપીએ છીએ, વ્યવસ્થા જાળવીએ છીએ અને અમારાથી જેટલી સેવા થાય એટલી કરીએ છીએ અને અમે હજી પણ અમને આવી સેવાનો લાભ મળે એવું અમે ભગવાન પાસે માગીએ છીએ અને કાયમ આવી સદભાવનાની સેવા કરતા રહી એવો અમારો આભાર છે. અને અમને બસ વિનંતી છે કે અમને આવી કાયમ સેવા કરતા રહીએ અને બસ ભગવાનના આશીર્વાદ એના બધા ભક્તોને અમે પ્રેમથી પ્રસાદ લેવડાવીએ અને અમને પણ ભગવાન લેવડાવે પ્રસાદ અને જેટલી સેવા થાય એટલી અમે દિલથી કરી છીએ અને અમને આનંદ પણ આવે છે. અમે વહેલા આવી જાય છીએ સવારે નવ વાગ્યામાં, બપોરે ત્રણ વાગે ઘરે જઈએ છીએ, પણ અમને કોઈ તકલીફ નથી પડતી ને કાંઈ નહીં, આનંદ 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 જ આવે છે બસ. અને અમે કાયમ આવી સેવા કરતા રહીને અમને સેવાનો ગમે ત્યારે લાભ હોય ત્યારે અમને બોલાવી શકે છે. અમે ગમે ત્યારે અડધી રાત્રે સેવા કરવા આવી શકશું.
અમને કોઈ કોઈ જાતની મનાઈ ઘરવાળા કોઈ કોઈ છોકરા કોઈ નથી કરતા, બધી છૂટ જ આપે છે. એટલે જ્યારે સેવાનો લાભ લેવાનો હોય ત્યારે અમારો કોન્ટેક્ટ કરવો તમારે. જય સિયારામ. હાલો, બોલવાનું તમારે
શું બોલો?
તમને આવડે?
જય જય શ્રી રામ. અમે રાજકોટથી જ છીએ. અહીં બાપુની સેવા છે તો મોકો અમને મળ્યો છે, તો અમે એનો પૂરેપૂરો લાભ લેશું સેવાનો. અમે આ બધાને આ પ્રસાદ લેતા જોઈ અમને ખૂબ જ આનંદ થાય છે અને અમે નસીબદાર છીએ કે અમને આ અવસર મળ્યો છે, તો અમે ખૂબ જ નસીબદાર છીએ અને હજી આવો મોકો મળશે તો હજી અમે ચોક્કસપણે આવશું.
ડીશ આગી રાખો.
ધન્યવાદ. જય સિયારામ.
કેવું લાગે જાની દેવામાં?
દેવામાં તો સારું લાગે છે.
કેટલી વાર દીધું?
મેં તો પાંચ થી છ વખત દીધું. હા,
આમ કાંઈ કમજોરી મહેસૂસ થાય એવું કાંઈ ખરું?
એવું કાંઈ થાય નહીં.
કાંઈ નહીં.
નહીં.
આ સેવાનું કાર્ય કરી મજા આવે ને તમને?
હા, પાંચ થી છ વખત દીધું. હા.
આની પેલા ક્યાં આપ્યું હતું?
આની પેલા તો એક મહુવા આપ્યું હતું.
મહુવા.
હા, એ સપ્તાહમાં આપ્યું હતું એ રીતે.
લગભગ તમારી ત્રીજી વાર, ચોથી વાર?
હા, છ વખત છે.
છઠ્ઠી વાર.
હા.
લોહીની નદીઓ વહાવે.
લોહી દઈને કેવું લાગે જાની?
લોહી દીધું સારું લાગે છે.
સારું લાગે.
હમ.
કમજોરી કાંઈ મહેસૂસ?
કાંઈ નહીં.
નહીં. કેટલી વાર દીધું આ લોહી તમે?
પાંચ થી છ વખત.
જ્યારે જ્યારે દીધું તે અમે હારે જ હતા.
નહોતો હારે. આ અધૂરો હતો, આ અધૂરો હતો, આ નહોતો, ખોટો ખોટો છે અધૂરો.
આ વખતે તો હારે હે ને?
આ ખેલ હારે છે.
હવે ફરી પાછું ક્યારે દેવાનું છે?
હવે ત્રણ મહિના કર્યા.
ત્રણ મહિના પછી.
હા.
મજા આવે ને દેવાની?
હવ.
તો વાંધો નહીં.
સેવા જ કરવી પછી ક્યાં વાર રહે.
આખું અંગદાન કરી દેવું છે.
કોક લઈ લેતો.
આની આખું અંગદાન કરી દેવાનું છે.
એક સૂચના આપો કે મારે ગોઠણ બદલાવો છે તો હાથે કોઈ ગોઠણ આપે.
હા ભાઈ.
થઈ જાય કા તારી?
હા.
રામકથામાં અમને આટલો સરસ લાવો મળ્યો છે એ બદલ અમે ધન્યતા અનુભવીએ છીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ.
જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ.
કેવું લાગે તમને અહીંયા કરીને સેવા કરીને?
અહીં સેવા કરીને બહુ સારું લાગે છે. એમ થાય કે અમે અયોધ્યામાં આવ્યા એવી ફીલ થાય છે અને બહુ જ મજા આવે છે. બહુ સરસ સેવા કરવાનો અમને મોકો મળે રાજકોટ ખાતે, બહુ સારું કહેવાય.
અમે રાજકોટના જ છીએ. હા, રૈયા રોડ ઉપર. નીરુબેન પાઠક મારું નામ છે. અને સેવા કરવાની બહુ મજા આવે છે. એમ થાય બહુ આનંદ થાય. ઘરે જઈએ પછી એમ થાય કે ના, આ સેવા રોજ કરીએ અને રોજ આવી સેવા અમને મળે એ ભગવાન આગળ અમે પ્રાર્થના કરીએ. જય સિયારામ.
જય સિયારામ. અમને સેવા કરવામાં બહુ મજા આવે છે. એમ થાય કે આઈને રોકાઈ જાય, ઘરે જવાનું મન થતું નથી. અને આ રાજકોટના આંગણે રૂડો અવસર આવ્યો છે, જાણે આખું રાજકોટ રામમય બની ગયું છે એવું લાગે છે. જય સિયારામ.
સિયારામ, બધાને જય સિયારામ. આજ રાજકોટના આંગણે એવી ગંગા વહી રહી છે કે આપણે આપણે હરિદ્વાર જવું નથી પડતું. આપણે હરિદ્વાર અહીંયા આવ્યું છે, કેમ કે બાપુ અહીંયા, જ્યાં બાપુ હોય ત્યાં ગંગાજી હોય, જ્યાં બાપુ હોય ત્યાં પ્રસાદ હોય, જ્યાં બાપુ હોય ત્યાં ભાવ હોય, પ્રેમ હોય, વાણી હોય એની મીઠી. જ્યાં બાપુ હોય ત્યાં બધાને એવી મજા આવે છે કે આખું રાજકોટ અહીંયા જ હોય અને રામમય બની ગયું છે. જય સિયારામ.
આમ ભગવાન શ્રી રામે જયારે સેતુબંધ બાંધવાનો હતો ત્યારે જયારે એક ખિસકોલી જયારે રામને સેવામાં આવી એવી જ રીતે અમારી આખી મહિલા મોરચાની ટીમ ભગવાન શ્રી રામની સેવામાં અહીંયા હાજર છે. અમે ખૂબ અમને આનંદની લાગણી છે કે અમે આ સેવામાં અમે અમારી રીતે અમે અમારી સેવા આપી રહ્યા છીએ.
તન મન
તન અને ધનથી અમે સેવા આપીએ છીએ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય જય શ્રી રામ.
જય સિયારામ.
સિયારામ, બધાને જય સિયારામ. આજ રાજકોટના આંગણે એવી ગંગા વહી રહી છે કે આપણે આપણે હરિદ્વાર જવું નથી પડતું. આપણે હરિદ્વાર અહીંયા આવ્યું છે, કેમ કે બાપુ અહીંયા, જ્યાં બાપુ હોય ત્યાં ગંગાજી હોય, જ્યાં બાપુ હોય ત્યાં પ્રસાદ હોય, જ્યાં બાપુ હોય ત્યાં ભાવ હોય, પ્રેમ હોય, વાણી હોય એની મીઠી. જ્યાં બાપુ હોય ત્યાં બધાને એવી મજા આવે છે કે આખું રાજકોટ અહીંયા જ હોય અને રામમય બની ગયું છે. જય સિયારામ.
આમ ભગવાન શ્રી રામે જયારે સેતુબંધ બાંધવાનો હતો ત્યારે જયારે એક ખિસકોલી જયારે રામને સેવામાં આવી એવી જ રીતે અમારી આખી મહિલા મોરચાની ટીમ ભગવાન શ્રી રામની સેવામાં અહીંયા હાજર છે. અમે ખૂબ અમને આનંદની લાગણી છે કે અમે આ સેવામાં અમે અમારી રીતે અમે અમારી સેવા આપી રહ્યા છીએ.
તન મન
તન અને ધનથી અમે સેવા આપીએ છીએ.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય સિયારામ. તો મિત્રો, તમે જોઈ શકો છો, પુરુષ પ્રસાદ ગૃહ છે આ. હજારોની સંખ્યામાં માણસો પ્રસાદ લઈ રહ્યા છે, એ પણ શાંતિથી. ચારે બાજુ પ્રસાદની લાઈનો છે અને ઘણા બધા કાઉન્ટરો પણ ઊભા કરી દેવામાં આવ્યા છે, જેથી કરીને
અને ભગવત સંબંધી આવા કોઈ સૌના માટે સર્વ જન હિતાય, સર્વજન સુખાય આવા કોઈ ઉત્સવ હોય, એમાં કોઈ પણ વ્યક્તિ આમંત્રણ જઈ શકે. આવું નીતિકાર કહે છે દેવી. તો માતા પિતાને ત્યાં આમંત્રણ હોય તો જઈ શકે, પરંતુ ત્યાં સામેથી કોઈ વિરોધ કરે
જય સિયારામ, જય સિયારામ,
તો વિરોધ હું તમારા પિતા કોઈ વિરોધ, પણ સામેવાળા વિરોધ કરે તો શું કરે? ગાયત્રી સ્થાપના આવે તો રીતે જોઈએ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. આજે શું છે પ્રસાદીઓ?
લાડવા, ગાંઠિયા.
હા.
તો મિત્રો, આ છે કોઠાર રૂમ અને મહા રસોડું, ભવ્યાતિ ભવ્ય. આટલા હજારો માણસોનો પ્રસાદ અહીંયા તૈયાર તૈયાર કરવામાં આવે છે. આ સાદુ રોટલી બની રહી છે, માણસો બનાવી રહ્યા છે. આ તમે જોઈ શકો છો મોટી મોટી સાદુ રોટલી. આ વિશાળ મહા રસોડામાં બધી વસ્તુ અહીંયા તૈયાર થાય છે ભાવિ ભક્તોના પ્રસાદ માટે. આ મહાકાય ટોપની અંદર દાળ બની રહી છે અને ડોલે ડોલે બહાર કાઢવામાં આવે છે. તમે જોઈ શકો છો, આવું ભવ્યથી ભવ્ય રસોડું બાપુની કથામાં હોય છે.
માધાપરથી પચાસ સાઠ જણાની ટીમ લઈને આવ્યા છીએ અને અમે બધા લોકો અહીંથી ટોટલ જે રસોઈ બને એ બધી વાંકણે સપ્લાય કરી છે.
નામ.
મારું નામ છે ભરતભાઈ વેકરિયા. આ ભાઈનું નામ છે અવિનાશભાઈ ઢોલરિયા. આ ભાઈ છે રાહુલભાઈ ઝાલાવાડિયા.
અમે બધા માધાપરથી સાથે જ રહીએ છીએ.
આવી છે ભરત. આ છે પરેશભાઈ પીપળિયા. અમે દરરોજ દરરોજ સેવા આપી છે અહીંયા. હા ભાઈ,
નિસ્વાર્થ ભાવે.
હાલો. હા, સેવા કરીને ખૂબ આનંદ આવે ભાઈ.
અરે બહુ બહુ અમારે તો ભરત કાકાનો ઈશારો હોય એટલે પહોંચી જવાનું.
હા, હાલો.
બસ એક ફોન આવે કે ભાઈ કાંઈક આવે એટલે સીધું પહોંચી જવાનું, પૂછવાનું નહીં, કામ ધંધા મૂકી દેવાના બસ.
હા હા, કાયમી સેવા આપી છે અમે.
મિત્રો, તમે આગળ બ્લોગ જોયો, જો તમને બ્લોગ ગમ્યો હોય અમારો તો બ્લોગને લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પ્લીઝ કરજો અને આગળ વિડીયો મોકલી દેજો, જેથી કરીને આપણે વન કે જલ્દી પૂરા કરી શકીએ અને બાપુની કથાના આઠે આઠ દિવસનું આપણે અપડેટ દેતા રહીશું. જય સિયારામ.